મારું નામ છે ડૉક્ટર નિકુલ પટેલ અને હું વોર્ડ બે વડોદરા મહાનગર સેવા સદનની વાત કરવા જઈ રહ્યો છું. મારા વિસ્તાર સમાની અંદર આટલા બધા હોર્ડિંગ્સ લાગ્યા છે એટલે મને થયું કે આ વખતે દિવાળીમાં હું બી શુભેચ્છાના હોર્ડિંગ્સ લગાવું, પરંતુ જ્યારે મેં મારા હોર્ડિંગ્સની અરજી કરી તો જમીન મિલકત શાખાના અધિકારીએ મને કીધું કે આવા કોઈ હોર્ડિંગ્સ લગાવાય નહીં. પરંતુ તમે જોઈ શકો છો કે મારા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ આ રીતના ભારતીય જનતા પાર્ટીના બેનરો લાગ્યા છે અને એને ઉતારવાના કોઈ તસ્દી લેવામાં આવતા નથી. આ શું દર્શાવે છે કે શું સામાન્ય જનતા કે વિપક્ષ માટે આ નિયમો લાગુ પડે છે અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના હોર્ડિંગ્સ લગાવવાના હોય તો એ નિયમો કોઈ લાગુ પડતા નથી. અહીંયા તમે જોઈ શકો છો, એક સરકારની બી જાહેરાત છે, એટલે જ કહેવાનું મન થાય છે કે નિયમ બધા માટે સરખો નથી અને સંવિધાન જે આપણા દેશની અંદર લાગુ છે એમાં કશે ને કશે અધિકારીઓ શાસક પક્ષને વધુ સમર્થન કરતા હોય અને એમના પ્રચાર પ્રસાર માટે કામ કરતા હોય મેં એવું લાગે છે. મેં ફરિયાદ કરી છે, જોઈએ કે મ્યુનિસિપલ કમિશનર મારી જે આ અરજી છે એના પર શું કાર્યવાહી કરે છે અને જે અધિકારી આના માટે જવાબદાર છે એના પર કાર્યવાહી કરે છે કે નહીં. મારી આ અરજી તમને બતાવી રહ્યો છું જે મેં ઇનવર્ડ કરાવી છે. જો તમને મારી રજૂઆત યોગ્ય લાગે તો આને લાઇક અને શેર કરો, કારણ કે આવા અધિકારીઓ પર ડેફિનેટલી કાર્યવાહી થવી જોઈએ એવું મારું અંગત માનવું છે, કારણ કે કાયદો બધા માટે સરખો હોવો જોઈએ.